નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મેઘરજ નગરમાં ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળ્યું. નગરના મોટાભાગના વિસ્તારોમાં અસંખ્ય ગંદકી અને કચરાના ઢગલા જોવા મળ્યા, જ્યારે નગરના મુખ્ય માર્ગે માર્કેટયાર્ડ, બસ સ્ટેશન પાછળનો રોડ, ગ્રામ પંચાયતના વોટર વર્કસ તથા ઇન્દિરાનગર રોડ પર કચરાના ગંદકીના ઢગલા જોવા મળ્યા હતા. લોકમુખ્ય ચર્ચાનો વિષય. તાલુકાની મોટામાં મોટી ગ્રામ પંચાયત હોવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. નવરાત્રિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે નગરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી, કચરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.